શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. મિત્રો, આજે આપણે સાંભળશું ભાદરવા માસની શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે કે સામા પાંચમ કે ઋષિ પંચમીનું મહાત્મ્ય અને તેની વ્રત કથા. આ વ્રત શા માટે કરવામાં આવે છે અને તેના પાપ નિવારણ ફળ શું છે તે જાણીશું. આ દિવસ ખાસ કરીને બહેનો આ વ્રત કરે છે. આ વ્રત કોઈ મનોકામનાની સિદ્ધિ માટે નથી, પરંતુ અજાણ્યે થયેલા પાપ દોષમાંથી મુક્તિ મેળવવા માટે અને માસિક ધર્મમાં અજાણ્યે થયેલા પાપમાંથી મુક્તિ મેળવવા બહેનો આ વ્રત કરે છે, ઉપવાસ કરે છે. આ દિવસ સામો ખાઈને વ્રત કરવામાં આવે છે. અનાજ ખવાતું નથી, માટે જ આ તિથિને સામા પાંચમ કહે છે. અને આ સાથે જ સપ્ત ઋષિઓની પૂજા કરાય છે. ઋષિઓના આશીર્વાદ મેળવી પાપનું નિવારણ થાય છે. આથી અરુંધતી તિથિ અને ઋષિ પંચમી કહેવાય છે. આમ ઋષિ પંચમી કે સામા પાંચમનું વ્રત ખાસ કરીને બહેનો કરે છે. ભાઈઓ પણ આ વ્રત કરી શકે છે. પાપ નિવારણ માટે આ વ્રત કરવામાં આવે છે. ખાસ કરીને બહેનો પાપ નિવારણ માટે આ વ્રત કરે છે. કેમ કે ક્યાંક માસિક ધર્મમાં હોય અને ક્યાંય અડાઈ જાય, કોઈ ભૂલ થઈ જાય કે કોઈ ધાર્મિક સ્થાન પર જવાઈ જાય, એના નિવારણ માટે આ સામા પાંચમનું વ્રત ઉત્તમ માનવામાં આવે છે. વ્રત કરનારે અરુંધતી તિથિ અને સપ્ત ઋષિની સ્થાપના કરવી. આ પૂજા માટે સોપારી લઈ શકાય કે ચોખાની ઢગલી પણ કરી શકાય. ત્યાર પછી સપ્ત ઋષિનું પૂજન કરવું. પૂજન કરવા માટે અબીલ, ગલાલ, લોરી, ચોખા, કંકુ, ફૂલ, પૂજાની બધી સામગ્રી લઈ પૂજા કરવી. મહિલાઓએ માસિક ધર્મ દરમિયાન જે દોષ ઉત્પન્ન થાય છે તેની ક્ષમા યાચના કરવી. પૂજા કર્યા પછી આ સપ્ત ઋષિની કથા અવશ્ય સાંભળવી જોઈએ. તો હાલો હવે આપણે સાંભળીશું સામા પાંચમ કે સપ્ત ઋષિની વ્રત કથા. એક વખતની વાત છે, એક ગામમાં બ્રાહ્મણ અને તેની પત્ની રહેતા હતા. ગામના પાદરે ભગવાન શંકરનું મંદિર પાસે બ્રાહ્મણનો આશ્રમ હતો. આજુબાજુના ગામમાંથી અને ગામના બાળકો આશ્રમમાં આવી અને બ્રાહ્મણ પાસે, ગુરુ પાસે વિદ્યા પ્રાપ્ત કરે. આ બ્રાહ્મણ બ્રાહ્મણી સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતા. દીકરી નાની ઉંમરે જ વિધવા થયેલી, તેથી માતા પિતા પાસે જ આશ્રમમાં રહે.
એક દિવસ એક છોકરાએ જોયું કે ઝાડ નીચે બહેન પડ્યા છે. પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા છે. બાળક તો દોડતો દોડતો આશ્રમમાં આવ્યો અને બ્રાહ્મણ અને ગુરુજીને કહ્યું, એક બહેન આશ્રમની બહાર પડ્યા છે એક ઝાડ નીચે અને તેમના આખા શરીરમાં કીડા પડ્યા છે. બાળકની વાત સાંભળી બ્રાહ્મણ અને બ્રાહ્મણી બહાર નીકળ્યા. જોયું તો બહેન પડ્યા હતા. બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા. પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભવમાં એક વાણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રજસ્વલા ધર્મ પાળતી ન હતી. તદુપરાંત આસપાસમાં કોઈ સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાળે તો આ બાઈ તેઓની મસ્કરી કરે અને તેથી આ ભવમાં તેણી વિધવા થઈ અને રજસ્વલા ધર્મ ન પાળતી હોવાથી તેના આખા શરીરમાં કીડા પડ્યા. ધ્યાનમાં સર્વે હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી. પત્નીએ કહ્યું, ત્યારે તો મારી દીકરી પરભવના કર્મનું ફળ ભોગવી રહી છે, પણ નાથ, ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ શકાતું નથી, માટે તેના એ કર્મનું કોઈ નિવારણ તો હશે જ ને? બ્રાહ્મણે કહ્યું, હા, નિવારણ તો છે જ ને. દીકરીએ સામા પાંચમના વ્રતનો પરભવમાં અનાદર કર્યો છે અને એ જ આ વ્રત ભવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક કરે તો એના કરેલા કર્મથી થયેલા પાપનું નિવારણ થાય અને તેની કાયા પ્રભુ કૃપાથી જેમ હતી તેમ સુંદર કંચનવર્ણી થાય. દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વે હકીકત સાંભળી. તેથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી, પિતાજી, મેં બધી વાત સાંભળી છે, માટે હું સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરીશ, માટે આપ મને તેની વિધિ કહો. બ્રાહ્મણે કહ્યું, બેટા, ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરવું, પછી શરીરે માટી ચોળી આમળાથી ભૂકીથી માથું ચોળી માથાબોળ નાહીને સ્વચ્છ કપડાં પહેરવા, પછી ધૂપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવું. આમ સામા પાંચમની કથા વાંચવાની, કહેવી કે સાંભળવી. ભોજનમાં સામો લેવાનો, ફળ ફળાદી ખાવાના, ઉગાડેલું અનાજ ખાવું નહીં અને પછી મહાદેવના મંદિરે જવાનું, ભગવાનના દર્શન કરવા.
આવી રીતે 5 વર્ષ સુધી વ્રત કરી ત્યારબાદ તેનું ઉજવણું.
કરવાનું.
ઉજવણામાં અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું, બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપવી. બહેને વિધિ પ્રમાણે વ્રત કર્યું. 5 વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેનને વ્રત ફળ્યું. તેણીની કાયા ખરેખર કંચનવર્ણની બની ગઈ. આમ હે સપ્ત ઋષિ મુનિઓ, જેવા આપ બહેનને ફળ્યા એવા સહુને ફળજો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.